ફૂલ જો. હેલો મિત્રો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય ગાત્રામાં. મારા વિડીયોમાં તમારું સ્વાગત છે. આજે છે શનિવાર. સોમવારે વાવ્યું, ઓલા મંગળવારે વાવ્યું તો કપોટા નીકળી ગયા છે. મંગળવારે વાવ્યું છે અને કપોટા તો દેખાય છે હોરવા, કાલ તો દેખાઈ જાય. અને આજે અમારે જવું છે 10 વાગે સોયાબીન વાવવા. થોડીક બરાબર જેવું છે, હવે વાવીએ. બધી તૈયારી કરી લીધી છે. પહેલાં બે ફેરા કરવા જો એમને સોયાબીન ઓયણીની બધું મૂકવા જવાનું, બધું તૈયાર કરી રાખ્યું છે. ના જઈને બધું ફિટ કરશું. જો ઓયણી બાયણે મૂકી આવું ને આ હવે મૂકી આવું ગાડીમાં, એકવાર મૂકી આવું, એકવાર સોયાબીન, બરાબર. અને હવે અહીં બાયણે જ પડ્યું હતું ટ્રેક્ટર તો. હવે રાહુ વાવવા, પછી બરાબર જેવું છે થોડુંક. 9 વાગે ચાલુ થાય, 10 વાગે. આપણે અહીંયા જાજી વાર લાગશે નહીં. માંડવી અસલ ઉગી જાય, પણ ઘઉં બહુ ઉગ્યા છે, ઘઉં બહુ ઉગ્યા છે. ઘઉં તો ભરી જાય. જા આયરું પુરાઈ ગયું, બાકી સૂકી. હાલો હાલો, આપણે હવે વાવવા જવું છે. ઘઉં બહુ ઉગ્યા છે. અહીંયા બાંધી દઈશું બધું તૈયાર, દાતાન ધોકોન. હેલો મિત્રો, તો હું 10 કોઈ આવી ગયો, પણ વરસાદ જો આ વરહીન વયો ગયો. અહીંયા જો પાણી ભરાઈ ગયા છે ખેત કેળામાં, જોઈ લ્યો. રપટોય હાલે એવું છે નહીં, જોઈ લ્યો. માણસો બેસી ગયા છે. હવે તો બપોર કેડે લગભગ વેત આવશે. કોપટી નકર અસલ પડી ગઈ હતી, જો તેડા પડી ગયા હતા. આ ઓરવેલ માંડવી 39 નંબર, ફૂલ બહુ છે. 39 નંબર.
ફૂલ જોવો, જોઈ લો. વરસાદ અંધાર્યો છે, વયો ગયો વરસાદ ધારીને. હવે આપણે બપોર કેડે એ જો વેલા તો ચાલુ કરી દીધું. ચાલ્યો મિત્રો, બપોરે વાવવા જવું હતું મારે, ત્યાં વરસાદ બહુ આવી ગયો. હવે શું વાવવા જાય? જોઈ લ્યો, અહીંયા તો વધારે પડી ગયો મેંદરડામાં તો. સવારે તૈયારી કરીને આવ્યો, બહુ વરસાદ પડી ગયો. એલાડા જેવું થઈ ગયું છે, એલાડા જેવું. સવારના રેડા તો પડતા હતા જ. સવારના મિત્રો રેડા તો પડતા હતા, દુકાને તો સવારના રેડા તો પડતા હતા જ, પણ જો વરસાદ તો ચાલુ જ છે. હવે વધારે પડી ગયો. ઓ વરસાદ પણ અહીં જો એમપી વાળા બેઠા છે, જોજો વરસાદ. હવે આમાં સોયાબીન વાવવાના બાકી છે. સોયાબીન વાવવાના બાકી છે, પણ વરસાદ બંધ રહે તો થાય ને. તો જો વરસાદ ચાલુ થઈ ગયો છે. હેલો મિત્રો, વાગ્યા છે 3 અને જો વરસાદ પાછો ચાલુ થઈ ગયો છે. વાવવાનો વેત નથી આવવા દેતો. સોયાબીન વાવવા છે, પણ કયામાં વાવવા? તો 3 વાગ્યાનો રોડ ઉપર પાણી પાછા આવે છે.
સત્તરિયો વાળો, સત્તરિયો.